વરસાદના કારણે દાહોદમાં એક અને ગાંધીનગરમાં બે લોકોની મૃત્યુ થઈ છે. ગઈકાલે મોરબીમાં એક બનાવ બન્યો છે, જેમાં એક ટ્રેક્ટર કોઝવેમાંથી ના પડવા છતાં એ લોકોએ કોઈ બીજા પેસેન્જર એમને ચલાવીને લઈ ગયા, એના લીધે ટ્રેક્ટર તળાઈ ગયો અને એમાં દસ લોકોનો બચાવ કર્યો છે, પણ આઠ લોકોની બોડી અત્યારે મળતી નથી. એટલે અત્યારે એમના ઓફિશિયલ ન્યૂઝ લગભગ બે ત્રણ કલાકમાં જો આવશે તો આપણે માહિતી આપશું. એનડીઆરએફની ટીમ એના માટે રેસ્ક્યુમાં ત્યાં કલેક્ટર અને પોલીસના સંપર્કમાં રહીને ત્યાં અત્યારે એનડીઆરએફ એનું શોધખોળ કરે છે. તો અત્યાર સુધીમાં એ વ્યવસ્થા અત્યારે છે, પણ આપના માધ્યમથી હું તમામ જિલ્લાઓમાં તમામ જગ્યા એ માહિતી આપવા ઈચ્છું છું કે લોકો પેનિક ન થાય. જ્યાં જિલ્લા વહીવટીતંત્રની જે સૂચના હોય એનો અમલ કરે, ડૂઝ એન્ડ ડોન્ટ્સનો અમલ કરે અને જ્યારે વરસાદ વધારે હોય અથવા પાણી વધારે હોય તો અનાવશ્યક બહાર ના નીકળે અને કાળજી લઈને, સાવચેતી લઈને જીવન રક્ષા કરે અને અમારું સહકાર આપે. Thank you.
સ્થળાંતર છે ચોવીસ કલાકનું કેટલું છે? અને સત્તર હજાર જે લોકો આખા ચોમાસાનું છે.
છેલ્લા ચોવીસ કલાકના અત્યારે જે વિડીયો કોન્ફરન્સ થઈ એમાં તમામ જિલ્લાઓએ અમુક માહિતી આપી છે, એ તમને અત્યારથી જિલ્લા વાઇઝ આપી દઈશું. અત્યારે લગભગ સોની આજુ સોથી બસોની આજુબાજુ છે.
સર, સીએમએ એક એ પણ વાત કરી કે જે લોકો સામે ચાલીને રિસ્ક લઈને જાય છે પાણીની નીચે, એની સામે સખ્તાઈથી પગલાં ભરવામાં આવશે, એટલે કયા પ્રકારે?
એમાં અત્યારે જિલ્લા વહીવટીતંત્ર સાથે જ્યારે વાત થતી હતી ત્યારે પણ સીએમ સાહેબે એ જ કીધું કે અમારા માટે માનવ મૃત્યુ રોકવાનું એ સૌથી મહત્ત્વનો વિષય છે. એટલે અગર કોઈ વાહન લઈને અથવા પોતે એકલા જો જાતા હોય, કોઝવેમાં વધારે વરસાદ ઓવરટોપિંગને કારણે થતું હોય, ફ્લો વધારે હોય, તો એમને કોઈ પણ રીતે આપણે રોકવાનું હશે. એટલે જીવન વધારે ઇમ્પોર્ટન્ટ છે. એમને જે પસાર થાય રસ્તા ઉપરથી અને બીજી જગ્યાએ જાય એ કમ મહત્ત્વનો છે, એટલે એ સખ્તાઈનું પગલાં લેવા માટે એટલા માટે કીધું છે.
સાહેબ, રેસ્ક્યુ કેટલા લોકોનું કર્યું છે ચોપરના માધ્યમથી અને કયા જિલ્લામાં થયું છે? અને બીજી વસ્તુ કે આપે જે કીધું ને કે મોત થયા છે, ગાંધીનગરના બે અને દાહોદમાં એક, ગાંધીનગરમાં ક્યાં થયા છે? જિલ્લામાં કોઈ જગ્યાએ કે સિટીમાં કે ક્યાં છે?
દાહોદનો છે એ તળાઈ જવાના કારણે છે ડેમમાં. ગાંધીનગરના જે બે છે એ ભારે વરસાદને લીધે છે. એમાં ચોક્કસ કારણ જે છે, એક તો લાઇટનિંગને કારણે છે, એક બીજા જે કારણ છે એ આપણે અલગથી બતાવી દઈશું.
અને રેસ્ક્યુ સાહેબ કેટલા લોકોનું?
રેસ્ક્યુ ટોટલ સત્તરસો સોળસો ત્રેપન લોકોનો થયા છે અત્યાર સુધીમાં.
ચોપરથી.
હા, નહીં, ચોપરથી નહીં, ચોપરથી તો જામનગર જિલ્લામાં, દ્વારકા જિલ્લામાં, પછી ભરૂચમાં, આ અમુક ત્રણ ચાર જિલ્લાઓમાં છે અને આમાં સંખ્યા વધુમાં વધુ વીસથી પચીસ હશે. हाँ हाँ, हिंदी। माननीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल जी ने आज तमाम जिला प्रशासन के साथ, जिसमें एस पी, डी डी ओ और कलेक्टरों के साथ साथ कॉरपोरेशन के कमिश्नर्स भी थे, उनके साथ एक बैठक की। वीडियो कॉन्फ्रेंस के माध्यम से उनको और जो कंसर्न डिपार्टमेंट के विभागीय सचिव हैं उनको भी बुलाया, फिजिकली बुलाया, उनके साथ भी महत्व की चर्चा की। जो भी इन्फॉर्मेशन उन्होंने उनको प्राप्त हुई जिला कलेक्टरों के माध्यम से, उसको उन्होंने गंभीरतापूर्वक सुनने के बाद सारे कलेक्टरों को एक सूचना दी है कि किसी भी हाल में मानव मृत्यु नहीं होनी चाहिए, चाहे हम जितना भी हो सके हम शिफ्टिंग करें लोगों की, उनका रहने का खाने का व्यवस्था करें, लेकिन किसी भी हाल में कोई मानव मृत्यु नहीं होनी चाहिए, चाहे इसके लिए सख्ती से भी हमको एक्शन लेने पड़े। माननीय मुख्यमंत्री श्री ने हम सभी विभागीय सचिवों को भी बताया कि जैसे बिजली की सप्लाई कट हो जा रही है तो उसको तात्कालिक हम फिर से चालू करें। हेल्थ डिपार्टमेंट जा कर के लोगों को जो दवाइयाँ हैं या क्लोरीनेशन का काम है वो करें, जिससे कि पानी बरसने के साथ जो कंटेमिनेशन हो जाता है उसको हम दूर कर सकें। इसी तरीके से बिजली विभाग, पानी सप्लाई विभाग, इन सभी विभागों को उन्होंने सख्त हिदायत दी है कि जिससे किसी प्रकार की जनता को कोई परेशानी न हो। इसके साथ साथ आने वाले दो तीन दिनों में जो भी पानी बरसने की।